અતારે એય આયા આયા એ તાં જો બે તે લા દિમિ કણા વાલા એ પડવચા ચીના પે ફુલિયા તો પડવચા એ ફુલિયા સા આ લાઈ કે છે એ આ ટાઈપોવા ગયા આ ટાઈપોવા ગયા માલા વરિયા બા સિંગલ છે ફુલિયા રસોઈ પોડ રે એ એ ઓમર અહીં આવો કે કે હુંરો કે ઉરા આવી કોલ પાડા

નીકળો પોમે આ જાઓ બોલ દીજે કે પોકે આ કે સો થકે કેર દે યાર એ એ એ કાંતા એ કાંતા અલ્લા એ એ કાંતા એ يا ملک

ઈ વરા એ કટા કેવાલા નરે વાટા એ એ અલ્લાહ પર આખો અલ્લાહ નમતા મુનિતા